શ્રી મોહસિનભાઈ લોખંડવાળા અને બીજું ટીમ કમિટીના ઇકબાલભાઈ સૈયદ પણ ત્યાં હાજર હતા અને ખાસ તો એ હતું કે જે સંગઠનના લોકો છે એમનો માઇન્ડ વોચ કરવો જરૂરી હતું કેમ કે જે બિલને લઈને જે માર્કેટમાં જે ફેલાઈ રહ્યું છે જે રાજકીય પક્ષો વિરોધ પક્ષો જે રીતના માર્કેટમાં અફવાઓ ફેલાવે છે કે તમારી મસ્જિદ છીન છીણ મદરસે છીન મદરસે છીણ લઈંગે એવું કશું નથી આ બેનો મકસદ એ છે કે જે છે એને રેગ્યુલરાઈઝ કેમ કેમકે જે મનમાની ચાલે છે લોકોની મુતવલી હોય કે ટ્રસ્ટી હોય કે જે બી લોકો જે કબજા કરીને જે ખોટી ખોટી રીતે એનો મનમાની કરે છે એના ઉપર થોડો એ આવશે રોગ અને એના જે બેનિફિટ હશે એ મુસ્લિમ કોમના ગરીબ લોકોને જ મળવાના છે અને બીજી એક મને એ બી હતી કે કલેક્ટર સાહેબની ઇન્વોલ્વમેન્ટને એ બધા ક્વેશ્ચન અમુક લોકોએ કર્યા હતા મુસ્લિમ સમાજ તરફથી તો હું એટલું જ કહીશ કે બે હજાર પચીસ પછી જે પણ વખતમાં મિલકત આવશે એના અંદર કરેક્ટર ઇન્વોલ્વમેન્ટ થશે એના પહેલા જે પણ હતું એ જે એઝ ઇટ ઇઝ ચાલે છે પણ હા એની જે બી ને એ થશે કે જે રીતે કોણ સંભાળે છે કેવી રીતે સંભાળે છે શું કરે છે એને કેમ કે આજે તમે હું તમને એક એક્ઝામ્પલ આવું કે આશરે આઠ લાખ બ્યાસી હજાર જેવી અમારી પ્રોપર્ટીસ છે વકફની અને એનું જો આપણે યરલી એ ગણીએ મિનિમમ કઈને બી તો બાર લાખ અને છેતાલીસ કરોડની આ ઉપર જાય છે આઈ થિંક મે બી સો તો આપણે વિચાર કરીએ તો દર મહિને આપણે વકફની મિલકતના જે પ્રોપર્ટીની જે કેટલો યુઝુલ થઈ શકે દરેક મુસલમાનોને હું અપીલ કરું છું કે વકફ બોલ બોલને તમે અમુક રાજકીય સંગઠનની વાતોમાં આવીને નહીં તમે પોતે વિચારો કેમકે આ વકફ બિલ જે આવ્યો છે એ ખાલી મકબની મિલકતોનો સર્વે છે સમજો અને એને રિયલીમાં હાઇલાઇટ કરવા છે કેમ કે આના અગાઉ જે કરોડોની મિલકતો લોકોએ વેડવી રાખી ધૂલના ભાવે વેચી દીધી જે તે રાજકીય પક્ષ પંચોતેર વર્ષ રાજ કર્યો અને વગમ મિલકતોનો જે દુરુપયોગ થયો છે એ દુરુપયોગને અટકાવવા માટે આ છે અને એ મુસલમાનોને સમજવાની જરૂર છે એટલા માટે આજે ગાંધીનગરમાં આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે હોદ્દેદાર છે પાર્ટીના એ લોકોને માઇન્ડમાં સમજાવવામાં આવ્યો પેમ્પલેટ આપવામાં આવી છે અને બુકલેટ આપવામાં આવી છે કે જે મુસ્લિમ સમાજના લોકો છે જાગૃત જાણકાર અને ભણેલા પડેલા કે એમને સમજાવી શકે અને લોકોનો માઇન્ડ ઓછ કરે કે કોઈ બી રાજકીય પક્ષ બીજી અપક્ષની વાતોમાં ના આવે કેમ કે એમનો મકસદ ખાલી વોટ બેંક છે બીજું કંઈ નથી આજે અમારી સામે મોટામાં મોટું એક્ઝામ્પલ છે સચ્ચર કમિટી સચ્ચર કમિટી જે બે હજાર પાંચ માં આવી અને બે હજાર છ ના અંદર એનો રિપોર્ટ હતો કે સચ્ચર કમિટી મુસલમાનોની હાલત એકદમ ખરાબ છે એ સચ્ચર કમિટીએ કીધું એ બનાવવાવાળી કોંગ્રેસ પાર્ટી હતી અને કોંગ્રેસ પાર્ટીના અંડરમાં જે શોષણ થયું છે એ સચ્ચર કમિટીએ હાઇલાઇટ કર્યું છે હા આજે મોદી સાહેબ ના રાજમાં ગુજરાતમાં ઇન્ડિયામાં તમે ગણો તો સાડા નવ ટકા ગવર્મેન્ટ સર્વિસ મુસલમાન લોકો પાસે છે યુપીએ ની સરકાર અંદર આજ પાંચ પર્સન્ટ હતી કેમ અમે અમારામાં લાયક જ નથી શું નથી અમને આગળ વધારવામાં અમારી સ્કૂલો ના બનાવી અમારી કોલેજો ના બનાવી અમારા માટે કોઈ ધંધાના સ્કોપ નહીં બસ પંચર બનાવો પાનના ગલ્લા ખોલો રિક્ષા ચલાવો આ ધંધા અમારા માટે છે મુસ્લિમ સમાજ માટે તો હવે કંઈ આગળ કરવાનું છે આજની જે અમારી જનરેશન માશાલ્લા બધા બચ્ચાઓ બહુ સારી રીતે એજ્યુકેશન લે છે એક મામૂલી ગરીબ થી ગરીબ માણસ ઇંગ્લિશ મીડિયમમાં એના છોકરાને ભણાવે છે તો ભણ્યા પછી એ છોકરાને અમે શું આપીશું એ રીતનું મોદી સાહેબનું પ્લાન છે સારું છે આ સમજવાની જરૂર છે ખોટી અફવાઓમાં અને એમાં આવવાની જરૂર નથી અને આ બિલનું સમર્થન કરવું જોઈએ આ મારું મંતવ્ય છે થેન્ક યુ અને મારું નામ ડોક્ટર સૈયદ નિઝામુદ્દીન કાઝી દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી અને મારી સાથે આ કાર્યક્રમના અંદર જયદીપભાઈ રાઠોડ જે આ વકફ બિલ અમિટમેન્ટના સંયોજક છે અને સહસંયોજક તરીકે ઇકબાલભાઈ ખરોદાવાલા અને એહસાનભાઈ વકીલ અમે ચાર જણાએ આ મીટિંગ અટેન્ડ કરી હતી અને ખૂબ સરસ વક્તવ્ય હતો રાષ્ટ્રીય પ્રવક્તા જે સંયોજક જે આવ્યા હતા વકફ અમેન્ડમેન્ટ બિલમાં ડૉક્ટર રાધામોહન અગ્રવાલ જેઓ મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એઓને એટલી સારી રીતે અમને સમજાયા છે બધાને ગુજરાતના હોદ્દેદારોને બીજેપીના કે કોઈ એક્સક્યુઝ કે સવાલ છે જ નથી ઓકે થેન્ક યુ